રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાએ રાજકોટમાં ક્ષત્રિય સમાજના કુળદેવી મા આશાપુરાના મંદિરે પહોંચીને માતાજીને ચૂંદડી ચડાવી દર્શન કર્યા હતા. ત્યારબાદ તેઓ જામ ટાવર નજીક આવેલ સ્વશ્રયી આત્મનિર્ભર મહિલા મિલન કાર્યક્રમમાં પહોંચ્યા, મહિલાઓની પ્રવૃત્તિઓને બિરદાવી હતી અને સાથે સાથે બહેનો સાથે આશીર્વાદ પણ માંગ્યા હતા.
આ આયોજન વખતે મેં એવું એમને જણાવેલું કે મારા કાર્યક્રમોમાં એક હું ટિફિન બેઠકની પણ મારી એક પ્રણાલી છે, જે મેં ધારાસભ્ય હતો ત્યારે શરૂ કરેલી. તો મારા મનમાં એવી ઈચ્છા હતી કે આપની આ બહેનોની મિટિંગમાં આપણે ટિફિન બેઠક સાથે એ મિટિંગ કરીએ. એના ભાગરૂપે અમારા બધા આગેવાનો પણ ટિફિન લઈને આવેલા હતા, કેટલાક બહેનો પણ ટિફિન લઈને આવેલા હતા. એક પ્રકારે ટિફિન બેઠકની વ્યવસ્થા જે મારા જાહેર જીવનના કાર્યક્રમોનો એક ભાગ હતો એ તરફ એક સંકેત જાય એ માટે આજે અમે ટિફિન બેઠકના મંગલાચરણ કર્યા છે.
આ સ્વાવલંબી બહેનોનું એક સાથે જમીએ અને આશીર્વાદ આપવાનો. રૂપાલા સાહેબ, આપને યશ, કીર્તિ, બુદ્ધિ અને બધું જ તમને ખૂબ જ યશસ્વી ભવ. અને ખાસ કરીને બહેનો એ આખું મહિલા જગત એ રૂપાલા સાહેબ સાથે છે.